અંદર જે બોટ લઈ છે એ લોકો ત્યાંથી સેફ કરી અને આગળ ઉપર ઊંચાણવાળા વિસ્તારની અંદર લોકોને ભોખલી આપશે બાળકી છે એ લોકોને બચાવવામાં આવી આવી ગયા છે એ લોકો બચી ગયા છે એ સિવાય બકુત્રાની અંદર ચાર લોકો હતા એ લોકોને બચાવવામાં આવેલા છે ઉપરાંત આજ સવારથી લઈને અત્યાર સુધીમાં એકવીસ જેટલા લોકોને બચાવવામાં આવેલા છે કરીને પાટણ જિલ્લા જે સાંતકપુર જે હાઈવે બહાર પ્રભાવિત કરવામાં આવે છે વાહન ચાલકો મુશ્કેલી વેઠી રહે છે એના માટે તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી તંત્ર દ્વારા સતત ટ્રાફિક નિયંત્રણ અને પાણીનો ઝડપથી નિકાલ થાય એના માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે અને ટૂંક સમયમાં આ પરિસ્થિતિમાંથી બહાર આવી કલ્યાણના ગામ પર પણ કઈ કે વહીવટી તંત્ર હજુ સુધી પહોંચ્યું નથી લોકો હજી પાણીમાં ગરકાવ છે એના માટે કોઈ કાર્યવાહી કલ્યાણના ગામમાંથી બચાવ કરી દેવામાં આવે છે સિંધાડામાં પણ સાહેબ કોઈ હજુ પહોંચ્યું નહીં તમામ ગામોએથી બચાવ કરી દેવામાં આવે છે સાતલપુરનો રામપુરાનો હજી સંપર્ક અને કઠા ગામ જે જે પણ તમામ ગામોએ તલાટીઓ ગામે જ છે અને એ ઉપરાંત દરેક ગામેથી સંપર્ક કરીને ક્યાંય પણ કોઈને બચાવની બચાવવાની જરૂરિયાત હોય